કોડીનાર શહેરમાં આવેલ પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીના કાર્યાલય ખાતે કરવામાં આવેલ ગેરકાયદેસર સરકારી જમીન પરનું દબાણ હટાવવા માટે ડિમોલેશન હાથ ધરવામાં આવેલ. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે મેગા ડિમોલેશન હાથ ધરીને સરકારી દબાણ ખુલ્લું કરવામાં આવેલ છે. કોડીનાર શહેરમાં મેગા ડિમોલેશનને લઈને ઘણા દિવસથી શાબ્દિક યુદ્ધ રાજકીય નેતાઓમાં ચાલી રહેલું હતું, જે અંતર્ગત ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ જણાવેલું હતું કે મેગા ડિમોલેશનના નામે નાના વેપારીઓ અને ગરીબ પ્રજાજનોને ટાર્ગેટ કરવામાં આવે છે, પરંતુ દિનુભાઈ સોલંકીએ કરેલ સરકારી દબાણો ખુલ્લા કરવામાં કેમ આવતા નથી? ત્યારે આજ રોજ કોડીનાર શહેરમાં આવેલ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે સરકારી દબાણો દૂર કરવા સરકારી તંત્રએ કામગીરી કરેલી હતી. એવા સમયે કાંકરી ચાળો થયેલ અને બે ટોળા સામ સામે આવી ગયેલા હતા. મામલતદાર અધિકારીએ આ મેગા ડિમોલેશન કામગીરી દરમિયાન ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરી હતી. 8 લોકો સહિત 200ના ટોળા સામે આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતના દરેક નાના મોટા શહેરોમાં સમયાંતરે મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવેલ છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં મેગા ડિમોલેશન અગાઉ રાજકીય પાર્ટીઓના આગેવાનો વચ્ચે શાબ્દિક યુદ્ધ ચાલેલું હતું. સ્થાનિક લોકોમાં ફફડાટ પણ હતો જ કે ક્યાંક કોઈ અઘટિત ઘટના ન બને તો સારું, પરંતુ લોકોનો ડર સાચો ઠરેલો હતો અને મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવેલ એ સમયે કોઈક ટીખળખોરે કાંકરી ચાળો કરેલો હતો, જેમાં ચેમ્બર પ્રમુખ અને તેના પુત્રને ઈજાઓ પહોંચી હતી. થોડીવાર માટે બજારો પણ બંધ થઈ ગયેલી હતી, પરંતુ હાલ એકાંતરે શહેરમાં શાંતિ જોવા મળેલી છે.